મને થઈ કે આનું કંઈક પાકું કંઈક કે
એક જ મિનિટ. આ ઉલાળે હાલે દાર વડી.
હે હું
ઉલાળે ઉલાળે હાલતો છે દાર.
ઉલારે રેડી.
આ બોલું જ પાણી છે આગળ આડો વીજ.
હા એ જ છે, મેં તમને કીધું. આમાં કઈ અંદર દેખાય છે? મને એક જોર એવું કે અંદર દેખું છું એ કેવું. તો મારા બાપાને કેસર ચડાવી દીધી આ દાર ભાઈ.
બાપા રિબોટ કરે.
આ રીબોર કોણ કેસર ચડી ગઈ ભાઈને? એ ભાઈ જે બોલે એ વાત વ્યવહાર ઉલાર જ છે પાણી આમાં. અત્યારે ન વાંધો આવે, પછી હમણાં જેમ આખા ટાઈમ જાય એમ ઉલાર થઈ જાય.
પોલાર છે સમજા વડીલ, આ મોટો પોલાર છે એટલે ઉલાળે સિસ્ટમ હાલે ટૂંકમાં.
હમ હમ ઓકે, હા સમજાઈ ગયું.
લાવો હરિયે માપી દો તમને.
હા માં માપી, એ મને માપી દે અંદાજ એટલે આવી ગયો. હાલો મને
બાકી મને તને અટકરી છે અંદાજ હરિયા મારી નહીં.
અટાણે પાણી માથે જ ભર્યું એમાં. પીકામાં પાણી એવું ને તો એમાં ખૂણે પોતી ગયું પાણી. અને બાપાને હંધે હતા ઠેઠ માં પોતાનું પાણી. મારે બે દારમાં પાણી એવું ઠેઠ માં ઠેઠે પોતે, આપણે ખૂટશે જ નહીં આમાં પાણી. આ ટૂંકમાં હે ને પોલાનું ભરાવો પાંચ દારનો.
ભરાવો ભરાવો.
અટાણા દાર નો દે લેજી નાખીનો અટાણા નો દા દે.
કાલ હું દાર જોવા ગયો હતી ભાઈને ને રિંગ નો હાલવા દીધી. મોટર આવેલી 3 કલાક હાલી હબડકો મારી દીધો. કાલે જ હું ગયો તો જો ને જોવા. એ ભાઈને ખ્યાલ છે કે 3 દી લોકો ગાડી ખોટકાણી 3 દી કે મારી વાડી એરિયા બધા રિંગ વાળા. જો કે આ 45 ફૂટે બતાવે આવ્યું તું.
ના ના સાચું સાચું સાચું.
આવા એક 75 જેવું, એક 75 જેવું આવ્યું તું.
હા હા રેડી રેડી.
આવ્યું હોય જ કહેજો.
એ 5 5 10નું તો આપણે ગણવાનું હોય ને.
હા એ તો રે ફેર.
150, આ 150 નાયરા ગયા હતું મારા બાપા.
હા બસ.
તાર બાપાને અહીં રાખવાના હતા બીજું.
મારા બાપા અહીંયા બેઠા એને બધું મોટી યાદ ભાઈ. એ કોઈ દી ઓલો દાર જવાથી બેઠા જ હતા, એને કાંઈ ન હોય.
એને ઘૂંટડો ઉતરી ગયો.
એક આ બતાવે છે વડીલ. હવે આવ્યું હોય કે ન આવ્યું હોય તમારો દાર કેટલો એ તો મને
પછી મારા બાપાને મારે પૂછવું પડશે હવે.
જો
300 ઉપર છે ને, 350.
320 પણ મીડિયમ છો. આ મોટરા લેવું નહીં. આ જાડા તો ઉપાડે અમે લ્યો ને એકેય તમારે પાણી ત્રણમાંથી એકેય બે પાણી આવ્યા છે આમાં.
હા એ બે પાણી હતા, એક ઉપલા છે તમારી વાત સાચી, ઉપલા જ પાણી હતા. હાલો બા રેડી રહેવા જ દ્યો હવે.
હવે તો હરધારનું માપ આવી ગયું ભૂખરી.
હરધાર હવે આપ એટલું બધું આપણે જવું જ નથી. ના તમે બે પોઈન્ટ પેલા રેડી. આપણે હાથ પાડવી પડે ભાઈ, હોય તો કેવું જ પડે ને, સ્વીકારવું પડે આપણે. મારે મોટર ભાઈ ખોટું નહીં કહું, 300 ફૂટ અહીંયા થાય, આટલી નાખું ને તે 300 ફૂટ થાય. આ ભાઈએ કીધું ને ઉલારે પાણી હાલે, 500 મોટર બોટર ન હાલે. એ જો આ 300 ફૂટનો જ મારો શેડ છે એટલે આટા મોટર હાલે, આટા ફૂટે નહીં મારે.
આ ભણતર જ થઈ ગયું સમજ્યા ભાઈ. આખું
ભાઈ અમારે પૂછું ભાઈ, હમણાં ઘરે ખૂટું તો પૂછે પૂરો પણ પ્રશ્ન.
એમ નહીં બાબા, ભણતર થઈ ગયું સમજ્યા કાકા.
આઠે 8 મહિના સમજાવ વડીલ, ફળંગ ફળંગ આવે.
આ જ કરવાનું, વાત સાચી તમારી. શક્તિ સેના કેમ છે?
પાણી ઓલું પેલું આવ્યું સારું આવ્યું શું વડીલ?
એ બહુ કા પાણી હું હતો ને પાણી માં પહોંચવા આવ્યો હતા, કહેતા હતા જો વારા સૈડું ફૂટી પાણીનું. વરો માલ થયો કે નહીં?
આ સારું છો, આ સારું પાણી.
હે ઉતારી નાખો, સારું દેખો.
કાયમી ઉતારી સમજાઈ ગયું. હવે આ
બધાને કહેતો તાર નીચે જ પાણી આવે.
આપણું જ છે, આપણો ખરાબ આપણો છે.
ખાડી છે ને
તમે માથે માથે લઈ, માથે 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 કેડી જ છે. અહીં તમે આમાં અહીં લેજો, અહીં
એ માથે હાલે એવું તો
હા તો અહીંથી લેજો. મારા કાકા છે, પટા લાગે બહાર કોઈની, બીજું કઈ નહીં.
અરે અહીંથી હાલું, અહીંથી હાલું હોય એ Vijayભાઈ.
આખી બોટલ લાગી જાય ધીમે ધીમે.
ઠીક વાલ ખાટ લેતું જજે ભાઈ.
તારા વાલે અમને ઝાડા થઈ ગયા થાય.
અહીંથી આમાં ઉતરી, આમાં તમે કાંટા નહીં ઉતરી, અહીંથી આમ ઉતરી જાઓ. આ પટામાં લઈ લેજો.
એલા ભાઈ કાંઈ આમ ન હોય હો, અહીંયા ખબર પડી જશે.
ઓલું એવું ઈ જ ને દાળ વાળું.
તમારે શેઢો ફેરો ફેરવો તો એનું શું કરશે?
હું
પોઈન્ટ અલગ હશે. હા,
કાંઈ વાંધો નહીં.
ઉતેર નહીં આવે એમ.
ના ના કાંઈ વાંધો નહીં, તમે આ સાઈડ નથી દેખતા, મને એવું સમજાય છે.
પાણી તો આ સારું. એક ઓલું પેલું આવ્યું ખબર જીરામાં સ્ટાર્ટ, એ સારું.
એ ભાઈ પકડી આમાં આમ ને કાંઈ વાંધો ના.
એ ભોસાટે જાય. હા,
હાલો આપણે ગોતો પણ તમે આપણે મારા દરબારની કેમ ભેગું કર્યું? બધું ભેગું કરવું છે ગમે ત્યાં.
થોડોક પોઈન્ટ કલાકો થાય એમ.
કાંઈ વાંધો નહીં, કલાક કોઈ મતલબ ના. પાણી દે સારું સારું, બીજું આટા આપણે કઈ કરાવવાનું સમજી લે થાય. મારે નીચે પછી ગણતરી સીધી મેલવાની બેન.
હા
અત્યારે મારા માતાજી દે મારે બધું પાકી જાય, સમજ્યા તમે? અટાણે
હા હા બરોબર.
અરે ઓલા મારા પાણી ન બીજાને પાણી પાકી જાય. મારા કાકાની વાડી ને એના પાણી સારું, સમજ્યા?
હા ભાઈ, વધે એટલે આવી.
એ ગામનું પાણી આવે ને એટલે મારે પોતે બાકી.
અને અહીંયા લાઈન બેન એ બીવાય જ નહીં ભાઈ.
એ તો ભાઈ ગમે કરી લો ભાઈ, પાણી થાય એટલે ગમે કરવાનું.
10 બટકા નાખો ત્યાં આવી.
હા.
હું એને વડીલ ઉતાવળી ન કરું. હા, બે ભલે ઓછા ભલે જો એનો વાંધો નહીં, સમજ્યા? ગમે અહીંયા મૂકીને વી આવું. અમુક ઠેકાણે ગયો હોય ને મૂકીને વી આવું.
હમ હમ
બા પૂરું એમ હરધાર ને એમાં રહી જતા ને મૂકીને વી આવું.
હમ હમ.